નવરાત્રિની અરે ઓ ગુજરાતીઓ તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે કોઈ એમ કહે છે કે આ નવરાત્રી નહીં પણ એ તો લવરાત્રી છે નવરાત્રિ કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઈટ ફેશન શો છે એથી વિશેષ બીજું કશું જ નથી કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા તો વળી કોઈ એમ કહે છે કે બાળીભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ અને એ પણ લીગલ નોટિસ સાથે અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે મેં આ વાંચ્યું પોસ્ટ હતી કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા તો એ છૂટાછેડા થવાનું મુખ્ય કારણ શું હોઈ શકે તો જવાબમાં કોઈક લખ્યું કે ડિસરિસ્પેક્ટ કોઈ કે વળી લખ્યું કે બેડ બિહેવિયર કોઈ કે વળી એમ લખ્યું કે ઓછી વાતચીત થતી હશે કોઈ કે વળી એવું લખ્યું કે એ પૈસાનો અભાવ તો વળી કોઈક એમ લખ્યું કે વધતી જતી જરૂરિયાતો પરંતુ એમાં કોઈકે લખ્યું કે નવરાત્રિના કારણે પણ છૂટાછેડા થાય છે ઓ એમજી